વડોદરાથી અમદાવાદ આવતી Ertiga કાર એક ટેન્કર પાછળ ધડાકાભેર અથડાતા અલગ અલગ શહેરના એમ કુલ 10 વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરની ઘટના. ટેન્કર પાછળ Ertiga car GJ 27 EC 2578 ધડાકાભેર અથડાતા 10 જેટલા વ્યક્તિઓના થયા મોત. વડોદરાથી અમદાવાદ આવતી હતી ત્યારે આગળ ચાલી રહેલ ટેન્કર અને પાછળ ધડાકાભેર અથડાતા લોકોના ટોળેટોળા એકત્ર થઈને ગાડીમાંથી ડેડ બોડી કાઢવા માટે પોલીસને 108ના મદદરૂપ થયા હતા. પ્રાથમિક જાણકારી મુજબ આ ગાડી અમદાવાદ વડોદરા પર પેસેન્જરો ભરીને ફેરા મારતી હોવાનું જાણવા મળ્યું છે. હાઈવે આરટીઓ પાર્સિંગના લીરિયા ઉડતા હોય તેવું લાગે છે. 5ના પાર્સિંગમાં 10 અને 8ના પાર્સિંગમાં 10 પેસેન્જરો બેસાડીને એક જિલ્લાથી બીજા જિલ્લા વચ્ચે દોડાવે છે ને લોકોના જીવ જોખમે મૂકે છે. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે થયો ગમખ્વાર અકસ્માતમાં ટેન્કર પાછળ Ertiga કાર ઘૂસી જતા ગંભીર અકસ્માત થતાં 8થી 10 લોકોના મોત થયા છે. અકસ્માત એટલો બધો ભયંકર હતો કે ધડાકાભેર અથડાતા ભયંકર અવાજ આવ્યો હતો, જેથી આજુબાજુના લોકો ત્યાં દોડી આવ્યા હતા. ઘરે જવાની ઉતાવળમાં લોકો પોતાનો જીવ જોખમમાં મૂકી દેતા હોય છે. હાઈવે પર અનેકવાર આવા ભયંકર અકસ્માત થતા હોય છે, જેમાં અનેક લોકો પોતાનો જીવ ગુમાવે છે. હાઈવે પર આવો અકસ્માત થતાં રોકવા માટે હાઈવે ઓથોરિટી અને રાજ્યની આરટીઓ કચેરી દ્વારા કંઈક નક્કર પગલાં ભરવા પડે, જેથી હાઈવે પર આવા અકસ્માત થતાં રોકી શકાય અને લોકોના જીવ બચાવી શકાય. રિપોર્ટર દીપકભાઈ ધામેલ, TAHELKA NEWS, Ahmedabad.